તાત્પર્ય એ છે કે ફળની ઈચ્છા રાખવાથી જ યજ્ઞની સાથે સંબંધ જોડાય છે. કેવળ કર્તવ્ય માત્રનું પાલન કરવાથી તેની સાથે સંબંધ નથી જોડાતો.
ક્રિયાની સાથે સંબંધ જોડાતો નથી. જો સત્વગુણ રહીને કેવળ કર્તવ્ય ખાતર કરે તો કરીને પછી એ ક્રિયા મૂકી દે, પછી એની હારે બહુ ના હોય. એટલે ગુણાતીતાનંદ સ્વામી કીધું ક્રિયા કરતું જવું અને
ઉલટ ક્રિયાથી નોખું પડતું.
એનાથી નોખું પડવું, મનથી પોતાને જુદું માનવું. સારી ક્રિયા કરતા હોય તોય, મોડી ક્રિયા કરતા હોય તો નહીં, તો પોતાની માથે લેવું કે આ બધો વાંક મારો છે. મોડી ક્રિયાથી તો હવ નોખા જ પડે છે. કોકને માથે કઈ ભાઈ આ તમે ખોટું કર્યું કે મેં નથી કર્યું, એટલે હવ નોખા જ બેઠા છે. પણ હારી અને સફળ ક્રિયા હોય એ કરતા કરતા પણ એનાથી નોખું પડતું જવાનું કે ક્રિયા છે ને હું નોખો છું. એટલે નોખું પડવાનું મિનિંગ એ છે કે એને અહમને ઉત્તેજના નહીં આપવાની. હારી ક્રિયા થાય એટલે ઓટોમેટિક અહમને ઉત્તેજના મળે, પોતાનું અહમ બીજાના કરતા વધારે સાબિત થાય કે એ નથી કરી શકતા હું કરી શકું છું. એટલે આપણે પોતે નક્કી કરી લઈએ કે મારું અહમ મોટું છે, એટલે પોતાના અહમને ઉત્તેજના મળે એટલે એ રાજસમાં આવ્યો જાય. અને વધારે પછી વધારે આગળ એક્ટિવિટીઝ થાય તો તામસમાં આવ્યો જાય. અને પછી અહમવાદી એટલે એ આસુર ભાવમાં આવે છે. મુક્ત સંગ અનહમવાદી ધૃત્યુત્સાહ સમન્વિતા સિદ્ધ સિદ્ધ્યો નિર્વિકાર કરતા સાત્વિક ઉચ્યતે.
અનહમ કરતા
સાધુતાના લક્ષણમાં કીધું ભગવાને કે સાધુ આવા હોવા, અનહમવાદી એમ. અને ઓલા અહમવાદી, અહમવાદી થઈ જાય તો એ આસુર ભાવમાં વયા જાય કે મારા જેવો કોઈ હોવો જ ન જોઈએ, માનવું જ નહીં કોઈને. એમ માની લેવું કે આપણે જેવો કોઈ છે જ નહીં, આપણા જેવા આપણે જ છે, આપણા જેવા તો આપણે જ હોય, ફોટો પાડે તો.
ક્રિયા જે છે એમાં સેજે બંધનના ચાન્સ વધી જાય, બરોબર? યજ્ઞ દાનાદિ ક્રિયામાં બંધાય છે, નોખું પડવાનું, ફળની ઈચ્છા નહીં રાખવાની, આ બધી ઝંઝટ છે એ ક્રિયાના યોગે છે. તો એ રિસ્કી ન લાગે ક્રિયા?
ત્યાગ કરવા કરતા
ક્રિયાનો ત્યાગ કરી દે એટલે ઓલા અંદરના જે દોષો વયા જાય એવું નથી, એ સુસુપ્ત બેઠા રહે, એટલે શુદ્ધ તો ન થાય. ક્રિયાનો ત્યાગ કરી દેવાથી શુદ્ધ થઈ જતા હોય તો આળસુ માણસો વધારે શુદ્ધ થઈ જાય. વધારે વધારે ક્રિયાનો ત્યાગ એ આળસુ માણસો કરે તો એના જેવો કોઈ શુદ્ધ નહીં. પૂજવો હોય તો આળસુને ગોતી આવવાનો. જો ક્રિયાનો ત્યાગ કરવાથી જો શુદ્ધ થવાતું હોય તો આળસુ માણસો. એટલે ક્રિયા હોય, હારામ હારી હોય, બધાય કરતા ઊંચી હોય, અને ત્યારે એના દોષ ન આવે ત્યારે એ શુદ્ધ થાય છે અને ભગવાનને ગ્રહણ કરવા યોગ્ય થાય, ભગવાનને સમર્પણ કરવા જેવો એ થાય. બગડેલું પદાર્થ આપણે થોડા ભગવાનને સમર્પણ કરીએ છીએ. સમર્પણ કરવું હોય તો એને હરખું ધોઈ ધફોઈને હરખું કરીએ અને પછી શુદ્ધ કરવાનું. તો આપણે આપણા જીવને ભગવાનને સમર્પણ કરવાનો છે તો એને ધોઈ ધફો હરખો તો કરવો પડે. તો એને તો મોટામાં મોટું જો દૂષણ હોય તો અહમ, એ પોતાનો અહમ છે, મારા જેવું કોઈ નહીં.
સારી ક્રિયા કરે ને પોતાને આવવા દે એનો કેવો વિચાર?
બેન્ચ માર્કિંગ, એને એનું સાધન બેન્ચ માર્કિંગ. આપણા કરતા કોઈ હારા હોય કે નહીં એની સામું જોવાનું. આપણા કરતા મોળા હોય એની સામું જોઈએ રાખીએ તો આપણને અભિમાન વધે. એટલે મહારાજ કે એને સાયદી લેવી, પોતાનામાં કાંઈ ખામી ન હોય તોય મોટાની સાયદી લેવી.
મોટા મોટા નિશાન
ગોપાળાનંદ સ્વામી જેવો હું કેવો થયો, ગુણાતીતાનંદ સ્વામી કે નિષ્કુળાનંદ સ્વામી જેવો વૈરાગ મારામાં આવ્યો, એટલે ઓટોમેટિક આપણું અહમ છે એ ઓછું થઈ જાય, 1-2 ડિગ્રી પાછું ઘટી જાય, ઓલાની સામે જઈ ન શકે. એટલે મોટાની સાયદી લેવી તો એને અહમ ઓછો થાય, અને નાનાની સાયદી લે એટલે ફૂલ થાય. નાનાની સાયદી, ઓલો આમ કરતો ને ઓલો આમ કરતો નથી, ઓલો તો એને કાંઈ આવડતું નથી, સખપલ બ કરે છે ને હું કેવો આમ કખ ગ ઘ કરું. એટલે નાનાની સાયદી લે તો માણસને અહમ વધે, અને મોટાની સાયદી લે તો અહમ ઘટે. એટલે અહમ ઘટાડવા માટેનું એ સાધન મહારાજે વચનામૃતમાં એવું કીધું.
બીજે પ્રશ્ન એમ હતો કે શાસ્ત્રને જાણતા હોય તો એને, અથવા કૃત્યાકૃત્યને જાણતા હોય તો ફળની ખબર તો હોય જ કે આનું આ ફળ આવે. કર્મ કરતી વખતે જો એનું ફળ એ ન આવતું હોય, સિદ્ધિ ન થતી હોય, તો એને અનુસંધાન રાખી અને એ કર્મ કરે કે આ સફળ નથી થતું તો આને આમ કરીએ તો સફળ થાય, તો એમાં તો કર્મ કર્યું કહેવાય, એટલે ફળની ઈચ્છા રાખી કહેવાય કે ન કહેવાય?
ફળની ઈચ્છાનો નિષેધ છે, લૌકિક ફળની ઈચ્છાનો જ નિષેધ છે. અલૌકિક ફળની ઈચ્છા તો રાખવી એવું મહારાજે કીધું છે, અને એ વિના ક્રિયા સફળ ન થાય. ફળની ઈચ્છા વિના ભગવાને નિષેધ કર્યો કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના, અને બધા ભગવાનના માર્ગમાં ફળની ઈચ્છા નિષ્કામ ભાવે કરવી, નિષ્કામ સેવા યોગ કરવો કે નિષ્કામ કર્મ યોગ કરવો, તો એનો અર્થ શું છે કે નિષ્કામ અર્થ એટલે ફળની ઈચ્છા ન રાખવી, એ આ લોક અને સ્વર્ગાદિક લોકની ઈચ્છા ન રાખવી. આ લોકમાં અને સ્વર્ગાદિક લોકમાં જે મળતું હોય ફળ, એવું ફળ ન ઈચ્છવું, પણ અલૌકિક ફળ તો ઈચ્છવું. પોતાના જીવનું કલ્યાણ થાય, મહારાજ રાજી થાય, મહારાજની સેવામાં જોડાય, અક્ષરધામની આપણને પ્રાપ્તિ થાય, એવું ફળ તો રાખવું. એવું તો ન રાખે તો તમોગુણી કહેવાય. મહારાજ કે એવું ફળ ન રાખે તો એ તમોગુણી કહેવાય.
માનો કે મહારાજને રાજી કરવા મિશનની સેવા કરી છે, મિશનની સેવા માધ્યમ તો લૌકિક છે, તો એમાં સફળતા અસફળતા
લૌકિક શું કરવા? એ અલૌકિક જ છે. મિશન કોનું, આપણું છે કે મહારાજનું છે?
મહારાજ
તો એ જ જો હોય તો એને લૌકિક તો ન કહેવાય. પછી કેટલું સ્પ્રેડ થયું, આપણે ટાર્ગેટ બાંધ્યો હોય એટલું ન સ્પ્રેડ થયું તો હરખ શોક ન કરવો. સિદ્ધ્ય સિદ્ધ્યો નિર્વિકારા.
અને આપણે વિદ્યાર્થીઓને ભણાવો તો એ એજ્યુકેશન છે, એજ્યુકેશનમાં સફળતા ન સફળતા એને થાય તો એના આધારે એની ન્યાય ઉપર નજર રાખી અને કર્મ કરે, ધ્યાન રાખે તો
હા, હોલ ગોલ યાદ ટાર્ગેટ રાખવાનું. હોલ ગોલ પેલા આખું જંગલ જોવાનું, હોલ ગોલ રાખવાનું મગજ ઉપર. એક જગ્યાએ ઓલો થયો ને એક જગ્યાએ ઓલું થયું એટલે એનાથી નાસી પાસને ઓવર હરખ એવું ન કરતા કે આપણે જનરલી હોલ ગોલ ઉપર હાલ્યા જઈએ છીએ કે નહીં, હાલ્યા જતા હોય તો પછી સિદ્ધ્ય સિદ્ધ્યો નિર્વિકાર, એમાં એ આ જ કીધું કે નાની મોટી આમ એકવાર પાછા પડ્યા, બીજી વાર, બીજી વાર પાછા પડ્યા, ત્રીજી વાર.
એને મૂકવું નહીં એવું. અને હરખ શોક ન પામવું, ક્યાંક આગળ વધી ગયા બહુ તો બહુ હરખાઈ ન જવું. બહુ હરખાઈ જવાનો સિમ્પટમ્સ હું?
સેલિબ્રેશન,
સેલિબ્રેશન. સેલિબ્રેશન મણી કરવા, તો બહુ સેલિબ્રેશનમાં ન જવું. અને આવું નાસીપાસ થવાનું સિમ્પટમ્સ હું?
નિષ્ફળતા,
બોલો.
મૂકી દેવું, મૂકી દેવું.
લિફ્ટ, હે મૂકી દેવું. એ બે ન કરવા. અને ચકાસણી કરી રાખવાની, મહારાજનું મિશન છે એમાં મેચિંગ કરી રાખવાનું અને પ્રયત્ન કરી રાખવાનો. અને પછી એમાં આપણને સફળ થાય કે ન થાય તો એ ભગવાન ઉપર છોડવાનું. એટલે ત્યાં સિદ્ધ સિદ્ધિઓ નિર્વિકાર એમ કીધું ને, સિદ્ધ સિદ્ધિઓ નિર્વિકારનો અર્થ શું થયો? ધૃત્યુત્સાહ સમન્વિત અને સિદ્ધ સિદ્ધિઓ નિર્વિકાર, એને ક્રોસિંગ આવે તો પછી સિદ્ધિ અને ઓલે અસિદ્ધિ થાય એટલે મૂકી દે તો ધૃતિ ઉત્સાહ ક્યાં રહ્યો?
તાત્પર્ય એ છે કે ફળની ઈચ્છા રાખવાથી જ યજ્ઞની સાથે સંબંધ જોડાય છે. કેવળ
સ્વામીજી પૂછતા
સારી ક્રિયા કરતા કરતા કેવો વિચાર રાખે તો એ ક્રિયાથી નોખો.
રાજી કરવાના, ભગવાનને રાજી કરવા માટે કરું છું, હું મારા અહમને ઇન્ક્રીઝ કરાવવા નથી કરતો. એમ પર્પઝ શું છે મારે ક્રિયા કરવાનો? નવરો રહી નથી શકતો એટલે કરું છું કે કાંઈ પર્પઝ છે? એટલે પર્પઝ છે એ ભગવાનને રાજી કરવાનો છે, ભગવાનના મિશનમાં યોગદાન કરવાનો છે, તો એ વિચાર રાખે તો ક્રિયાથી નોખો પડે.
સારી ક્રિયા કરે એટલે એને અહમ ને એમ કે સ્કોપ આવે.
આવે દબાવવાનો. બીજું અહમ આવે છે એનો અર્થ એવો છે કે પૂરું અનુસંધાન રાજી કરવાનું રહ્યું ન કહેવાય, અને અહમને રાજી કરવાનું હારો હાર રહ્યું કહેવાય. અહમને રાજી કરવો એ જ અહમ વધારવો છે. એટલે પહેલેથી કર્યા પહેલા, કરતા કરતા અને કરી રહ્યા પછી આવું અનુસંધાન કરી રાખે તો ધીરે ધીરે આવું થાય.
તાત્પર્ય એ છે કે ફળની ઈચ્છા રાખવાથી જ યજ્ઞની સાથે સંબંધ જોડાય છે. કેવળ કર્તવ્ય માત્રનું પાલન કરવાથી તેની સાથે સંબંધ નથી જોડાતો.
કોઈ પણ ક્રિયાનો આવો આ ફળની ઈચ્છા રાખવાથી એની હારે સંબંધ જોડાય છે. એ સૂક્ષ્મ અને હિડન અવસ્થા છે. દાખલા તરીકે આપણે એક સારી ક્રિયા કરી, સારી ક્રિયા કરી તો એના વખાણ ન થાય તો આપણે થોડાક હંગલા થઈ જાય, વખાણ થાય તો જરાક ઓલું થાય. તો આપણે મનમાં તો નક્કી કર્યું હતું, ટાર્ગેટ તો બાંધ્યો તો ભગવાનને રાજી કરવા કરું છું, પણ ઓલી તો હિડન પડી છે, એટલે એ એની ઇફેક્ટ જણાવે છે, એને હિડન કહેવાય. એટલે એને તો સંશોધન કરીને કાઢવાની છે. સાધક તો એને જ કહેવાય કે એને સંશોધન કરીને. એટલા માટે ક્રિયાનો ત્યાગ ન કરવો એવું ભગવાને કીધું, કારણ કે ક્રિયામાં જ, ક્રિયા દરમિયાન જ આ બધા દોષોનું સંશોધન થઈ શકે છે. નિષ્ક્રિય માણસમાં દોષોનું સંશોધન થઈ શકતું નથી અને ખબર પણ પડતી નથી કે આમાં છે કે નહીં. નિષ્ક્રિય હોય તો એને શું ખબર પડે કે ભાઈ આમાં દોષ છે કે નહીં. એટલે પ્લેટફોર્મ મળે ત્યારે જ. જૂના જમાનામાં વૈદ હતા, એ રોગને પેલા વકરાવે અને પછી મૂળમાંથી કાઢે.
વકરાવે.
વકરે નહીં, ઓલો બેસી ગયો હોય હંકેલીને તો હાથમાં જ ન આવે એને. એટલે નિષ્ક્રિય દિશામાં દોષો હાથમાં નથી આવતા.
કેવળ કર્તવ્ય માત્રનું પાલન કરવાથી તેની સાથે સંબંધ નથી જોડાતો, ઉલટો તેની સાથે અંતરથી સંબંધ વિચ્છેદ થઈ જાય છે. અને સ્વાર્થ તથા અભિમાન ન રહે તો કર્તાની અહમતા શુદ્ધ થઈ જાય છે.